નમસ્કાર. નવા વર્ષની શરૂઆત માવઠાથી થશે. ગુજરાતમાં ફરી ભારેથી અતિભારે વરસાદની અંબાલાલ પટેલે આગાહી કરી. ગુજરાતના ખેડૂતો પર નવા વર્ષની શરૂઆતમાં જ માવઠાનું જોખમ તોળાઈ રહ્યું છે. એકથી પાંચ જાન્યુઆરી સુધી માવઠું થવાની આગાહીકાર અંબાલાલ પટેલે આગાહી આવી ગઈ છે. જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં માવઠું થવાની શક્યતા છે. આમ, બે હજાર ત્રેવીસનો અંત અને બે હજાર ચોવીસની શરૂઆત કમોસમી વરસાદ સાથે થવાની છે. કારણ કે અરબ સાગરમાં ફરીથી મોટી હલચલ થવાની છે. આજથી અરબ સાગરમાં તોફાન મચશે, જેની મોટી અસર ગુજરાતના વાતાવરણ પર જોવા મળશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે, આજથી ત્રણ દિવસ અરબ સાગરમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનશે. જેનાથી ગુજરાતમાં ફરી એકવાર કમોસમી વરસાદ આવશે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગુજરાત તેમજ અન્ય રાજ્યોમાં વરસાદ લાવશે. આ સિસ્ટમના કારણે બંગાળના ઉપસાગરનો ભેજ પૂર્વીય રાજસ્થાન સુધી આવવાની શક્યતા છે. જેના કારણે પૂર્વ ગુજરાતમાં કમોસમી વરસાદની શક્યતા છે. જાન્યુઆરી એકથી પાંચ દરમિયાન મહીસાગર, પંચમહાલ અને અરવલ્લીમાં માવઠાની શક્યતા છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં પણ હવામાન પલટાઈ શકે છે. કચ્છ સહિત બનાસકાંઠા અને સાબરકાંઠામાં પણ વાતાવરણ પલટાઈ શકે છે. પાંચ જાન્યુઆરી સુધીમાં દેશના સિત્તેર ટકા ભાગમાં પલટો આવવાની શક્યતા છે. આવા રોજબરોજના સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો.